નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી સમયમાં મહાશિવરાત્રિનો મહાપર્વ આવી રહ્યો છે ત્યારે Vadodara એક સંસ્કારી નગરી સાથે તમામ જે ઉત્સવપ્રિય નગરી ગણવામાં આવે છે, ત્યારે આજે સમગ્ર રૂટનું રિહર્સલ શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સાહેબ દ્વારા કરવામાં આવ્યું. આપણે તેમની સાથે જ વાત કરીશું. સર, શું કહેશો, આજે આગળ સમગ્ર રૂટનું રિહર્સલ કરવામાં આવ્યું?
26 તારીખે મહાશિવરાત્રિના ઉજવણી નિમિત્તે Vadodara શહેરમાં કેટલાક કાર્યક્રમો છે. 160થી વધારે નાના મોટા શિવ મંદિરો ખાતે પૂજા આરતી, 30 જેટલા શોભાયાત્રાઓ અને ભજન ભંડારા કાર્યક્રમો અને સૌથી મહત્ત્વના શિવજીની સવારી, જે 5 કિલોમીટર લાંબી રૂટ ઉપર શોભાયાત્રા નીકળે છે અને સુરસાગર ખાતે મહામંગળા આરતીનું પણ આયોજન થાય છે. આમાં હજારો લોકો દર્શનાર્થે ભેગા થતા હોય છે. એટલે આજે 18 તારીખે, એટલે ક્વાઇટ ઇન એડવાન્સ, શહેર પોલીસ દ્વારા બંદોબસ્ત અંગે ખૂબ એડવાન્સ પ્રિપરેશન આપણે શરૂ કરી છે. આજે આપણે આ સાથે સંકળાયેલા તમામ થાણા અમલદારો, એસીપી, ડીસીપી, એડિશનલ સીપી, તમામ અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરી. ગયા વર્ષે આ કાર્યક્રમ કેવી રીતે આયોજન કરવામાં આવ્યું હતું, શું શું મુદ્દાઓ ઉપસ્થિત થયા હતા, આ અંગે આપણે ચર્ચા કરી અને આજે સમગ્ર રૂટનું નિરીક્ષણ કરીને આ સાથે જોડાયેલા તમામ અધિકારીઓ સ્થળ ઉપર કયો પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત થાય છે અને અન્ય વિભાગો સાથે કયો મુદ્દાઓ પર સંકલન કરવાનું રહેશે, આ તમામ મુદ્દાઓ ઉપર આજે ચર્ચા થઈ છે. તો આપણે 18 તારીખથી માંડીને 26 તારીખ સુધી આપણા પોલીસ સતર્ક રહેશે. આયોજકો અને આના સાથે સંકળાયેલા સ્વયંસેવકો સાથે અન્ય વિભાગો, આવા તમામને એકત્રિત કરી શિવરાત્રિના મહાપર્વ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તમામ પૂર્વ તૈયારીઓ આપણે હાથ ધરી છે. મને વિશ્વાસ છે, આવતા એક અઠવાડિયા દરમિયાન આ કાર્યક્રમ સાથે જોડાયેલા લોકોના સાથ સહકારથી આપણે સફળ રીતે આ વર્ષની મહાશિવરાત્રિના ઉજવણીના કાર્યક્રમ સંપન્ન કરાવીશું. આભાર.
સર, શું લોકોને મેસેજ આપશો ખાસ કરીને?
અત્યારે આપણે થોડું અઠવાડિયા પહેલાં જ ચર્ચા કરીએ છીએ. જ્યારે આપણે નજીક આવીશું અને જ્યારે તમામ તૈયારીઓ થઈ ચૂક્યા હશે અને આપણે સ્ટ્રેટેજિક ડિપ્લોયમેન્ટ અને ટ્રાફિક મેનેજમેન્ટ અને ડાયવર્શન પ્લાન પણ તૈયાર થઈ ચૂક્યા હશે, ત્યારે આપણે ડિટેલમાં શહેરજનોને હું વિગત આપીશું અને કેવી રીતે સંકલનથી, સાથ સહકારથી આ કાર્યક્રમ સંપન્ન કરાવવાનું છે. આ અંગે પણ વિસ્તૃત વાતો ફરીથી કરીશું. આભાર.
બિલકુલ, તો આ હતા નરસિમ્હા કોમાર સાહેબ. આપ જુઓ કે સમગ્ર પોલીસની ટીમ ડીસીપી, જોઈન્ટ સીપી સાથે રહી અને સમગ્ર રૂટનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. જે પ્રકારે મહાશિવરાત્રિનું મહા આયોજન Vadodara ના સંસ્કારી નગરી ખાતે જે આયોજન થવા જઈ રહ્યું છે, તેના ભાગરૂપે જ આજે શહેર પોલીસ દ્વારા સમગ્ર રૂટ છે, જે રણમુક્તેશ્વરથી રહીને તમામ જે રૂટ છે ત્યાં રિહર્સલ કરવા એટલે કે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને જે કઈ કઈ જગ્યાએ ટ્રાફિક પોઈન્ટ જે બંદોબસ્ત છે, તે તમામ પોઈન્ટ છે એ ક્યાં મૂકવો, કેવી રીતે મૂકવો, તમામ જે બાબતો છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સમગ્ર રૂટ એટલે કે રણમુક્તેશ્વર મહાદેવથી લઈને ઠીક જે આરાધના ટોકીઝ પાસે આવેલું જે શિવજી કી સવારીનું મૂર્તિ બેસે છે ત્યાં તમામ જગ્યા ઉપર આ જો કે જે પ્રકારે સમગ્ર રૂટ રિહર્સલ એટલે કે નિરીક્ષણ કરવામાં આવ્યું અને તમામ જે બાબતો છે, ઝીણવટભરી બાબતોનું ધ્યાને લઈને તમામ જે અધિકારીઓ છે, ઉચ્ચ કક્ષાના ડીસીપી, જોઈન્ટ સીપી સહિત તમામ જે અધિકારીઓ છે, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીથી લઈને ઝોન 3, ઝોન 4ના તમામ ડીસીપી અને તમામ અધિકારીઓને સાથે રાખી આ સમગ્ર જે મહાશિવરાત્રિનો રૂટ છે ત્યાં આજે શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા આ રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.